સુદામાને યાદ કરવા જોઈએ અને સુદામાને યાદ કરી તો કૃષ્ણ સાથે મીરાને કેમ ભૂલાય? તો પેલી ગઝલ મીરાબાઈ વિશે લખી લખી છે મેં કે તમે જો શ્યામ બોલો તો, તમે જો શ્યામ બોલો તો મને દેખાય છે મીરા. તમે જો શ્યામ બોલો તો મને દેખાય છે મીરા, અને સમયના વહેણમાં છલકાઈને ઉભરાય છે મીરા. સમયના વહેણમાં છલકાઈને ઉભરાય છે મીરા. અને ગતાગમ ક્યાં રહી છે કૃષ્ણની આંખમાં આજે, ગતાગમ ક્યાં રહી છે કૃષ્ણની એ આંખમાં આજે, કે હજી પણ ઘૂંટડે ઝેરના પીવાય છે મીરા. હજી પણ ઘૂંટડે ઝેરના પીવાય છે મીરા. અને તડપ કેવી હશે મૃગજળ સરીખી પ્રેમની જોવો, તડપ કેવી હશે મૃગજળ સરીખી પ્રેમની જોવો, કે વિરહની રેતમાં ઝાકળ બની પથરાય છે મીરા. વિરહની રેતમાં ઝાકળ બની પથરાય છે મીરા. અને તકાજો શું કરે કુદરત તમારી ભાગ્ય રેખાનો, તકાજો શું કરે કુદરત તમારી ભાગ્ય રેખાનો, કે કરીને હાથ પીળા આંસુઓને ખાય છે મીરા. કરીને હાથ પીળા આંસુઓને ખાય છે મીરા. અને રમત ભગવાન પણ કરતો હશે શું પ્રેમની સાથે, રમત ભગવાન પણ કરતો હશે શું પ્રેમની સાથે, કે હજી એ કૃષ્ણ માટે આજ પણ જીવાય છે મીરા. હજી પણ કૃષ્ણ માટે આજ પણ જીવાય છે મીરા. અને છેલ્લો શેર કે ફકત હોવાપણાથી, ફકત હોવાપણાથી સ્નેહ તો આધો અધૂરો છે, ફકત હોવાપણાથી સ્નેહ તો આધો અધૂરો છે, હૃદયમાં હેત જેવું હોય તો સમજાય છે મીરા. હૃદયમાં હેત જેવું હોય તો સમજાય છે મીરા. તો કે કદી દિલથી તમે પણ યાદ ના કર્યો, કદી દિલથી તમે પણ યાદ ના કર્યો, અને અમે એ વાતનો પણ વાદ ના કર્યો. કદી દિલથી તમે પણ યાદ ના કર્યો અને અમે એ વાતનો પણ વાદ ન કર્યો. અને સદા હું જીવતો રહ્યો વિરહમાં જે, સદા હું જીવતો રહ્યો વિરહમાં જે, કે તમે રાતનો અનુવાદ ના કર્યો.
તમે એ રાતનો અનુવાદ ના કર્યો. અને પ્રતીક્ષા જિંદગીભર મેં કરી જેની, પ્રતીક્ષા જિંદગીભર મેં કરી જેની, અરે સામે મળી એને સંવાદ ના કર્યો. અરે સામે મળી એને સંવાદ ના કર્યો. અને થયા મશહૂર, થયા મશહૂર મારા નામથી જે જણ, થયા મશહૂર મારા નામથી જે જણ, કદી એને મને આબાદ ના કર્યો, કદી એને મને આબાદ ના કર્યો. અને કસોટી લાખ કરતું પ્રેમની મારા, કસોટી લાખ કરતું પ્રેમની મારા, અમે તો ઝેર પી પણ વિખવાદ ના કર્યો, અમે તો ઝેર પીને વિખવાદ ના કર્યો. અને દુખી તો હેત થાવું પારખાથી શું, દુખી તો હેત થાવું પારકાથી શું, કે મને તો આપણાએ સાદ ના કર્યો, કે મને તો આપણાએ સાદ ના કર્યો. અને મને જે મને જે ગઝલ લખવાની પ્રેરણા જે મળી છે એ વ્યક્તિની ગઝલ મારે અહીંયા રજૂ કરવી છે. મજા આવે એવી છે, બરોબર? કે ક્યાંક મળું તો રોકી લેજો, બીજું શું? ક્યાંક મળું તો રોકી લેજો, બીજું શું? અને તબિયત બબિયત પૂછી લેજો, બીજું શું? ક્યાંક મળું તો રોકી લેજો, બીજું શું? અને તબિયત બબિયત પૂછી લેજો, બીજું શું? અને આપ અમારી સાથે રહેજો, બીજું શું? આપ અમારી સાથે રહેજો, બીજું શું? નો ફાવે તો વળતી ગાડી પકડી લેજો, બીજું શું? નો ફાવે તો વળતી ગાડી પકડી લેજો. ને માફ કરો, અંગૂઠો મારો નહીં આપો, અમે લેખક છીએ, કાપી નાખો શું થાય, લખાય નહીં. કે માફ કરો, અંગૂઠો મારો નહીં આપું, મારું માથું કાપી નાખો, બીજું શું? અને આંગણ જોવા ન રહેશો, આંગણ જોવા ના રહેશો, તક મળે એ નાચી લેજો, બીજું શું? આંગણ જોવા ના રહેશો, તક મળે યા નાચી લેજો, બીજું શું? ને પરસેવાની સોળમ વચ્ચે પત્ર લખું છું, પરસેવાની સોળમ વચ્ચે પત્ર લખું છું કે અત્તર છાંટી વાંચી લેજો, બીજું શું? અને આજ અમને દાદ આપો નહીં તો કાંઈ નહીં, આજ અમને દાદ આપો નહીં તો કાંઈ નહીં, કાલ અમારી યાદમાં રડી લેજો, બીજું શું? કાલ અમારી યાદમાં રડી લેજો, બીજું શું? અને છેલ્લે એનો એક શેર તો કેવો જરૂરી છે ગઝલકાર.
કે વો લોટ કર આયા હે મનાને કો, વો લોટ કર આયા હે મનાને કો, લગતા હે આજમા કર આયા હે જમાને કો.